તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ. એ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મહત્વપૂર્ણ યોજનાનો ભાગ છે, જે ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે છે. આ યોજના અંતર્ગત ગરીબ પરિવારોને પોતાના ઘર બનાવવા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે અથવા તો મકાન બનાવી દેવામાં આવે છે ગરીબ પરિવારો માટે. આ યોજનામાં કેટલી સહાય મળે છે તેની વાત કરીએ. સરકાર તરફથી મકાન બાંધવા માટે એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ સાથે જોડાવા લાભાર્થીઓને શૌચાલય નિર્માણ માટે બાર હજાર સુધીની નાણાકીય સહાય મળે છે. તેનું ફોર્મ તમારે અલગથી ભરવાનું રહેશે મિત્રો. ઈચ્છુક લાભાર્થીને મકાન બનાવવા માટે સિત્તેર હજાર સુધીની ત્રણ ટકે ઓછા વ્યાજ દરે સંસ્થાકીય ફાઇનાન્સ લોન મળી શકે છે. આનું પણ તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. આ યોજનાની પાત્રતાની વાત કરીએ. આ યોજનાનો લાભ માત્ર ગરીબ પરિવારોને જ મળે છે. અરજદાર પાસે પાકું મકાન ન હોવું જોઈએ. કુટુંબ આર્થિક રીતે નબળા વિભાગ અથવા તો ગરીબ રેખા નીચે જીવતો હોવો જોઈએ. કુટુંબ બીપીએલ યાદીમાં સમાવેશ હોવો જોઈએ. કુટુંબની વાર્ષિક આવક છ લાખથી વધુ હોવી ન જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. અરજદારે કોઈપણ યોજના હેઠળ મકાન બાંધકામ માટે નાણાં મેળવેલા ન હોવા જોઈએ અથવા તો મકાનની સહાય પણ ન મેળવેલી હોવી જોઈએ. આ લોકોને આ યોજનાનો લાભ નહીં મળે. પાકી છત અથવા તો પાકી દિવાલો મકાનો રહેતા તમામ પરિવારોને, બેથી વધુ ઓરડાવાળા મકાનોમાં રહેતા પરિવારોને ફિલ્ટર કરવામાં આવેલા છે અથવા તો આ યોજનાનો લાભ મળશે નહીં. Motorised free three four wheeler સાધનો હોય તેવા અરજદારોને બાકાત કરવામાં આવેલા છે. કિસાન ક્રેડિટ કાર્ડ જેની પાસે છે તેને પણ આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે નહીં, જેની લિમિટ પચાસ હજારથી વધુ હોવી જોઈએ નહીં. કુટુંબમાં કોઈ પણ સરકારી નોકરી ન હોવી જોઈએ. કુટુંબમાંથી કોઈ પણ સભ્ય દર મહિને દસ હજારથી વધુ કમાતો ન હોવો જોઈએ, તો પણ તેમને આ યોજનાનો લાભ મળશે નહીં. રેફ્રિજરેટર અથવા તો ફ્રીજ ઘરમાં ન હોવું જોઈએ તેવા લોકોને પણ બાકાત કરવામાં આવેલા છે. ઓછામાં ઓછા સિંચાઈ સાધનો સાથે અઢી એકર અથવા તો તેથી વધુ સિંચાઈવાળી જમીન માલિકીની ન હોવી જોઈએ. આ બધા લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ. આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતનો દાખલો, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક, પાસપોર્ટ સાઇઝના ફોટા, આવકનો દાખલો, મનરેગા જોબ કાર્ડ, મોબાઈલ નંબર, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ફોર્મ કેવી રીતે ભરવું તેની વાત કરીએ. આ ફોર્મ ભરવા માટે તમારે નજીકના સીએસસી સેન્ટર અથવા તો ઓનલાઈન કામગીરી કરતા હોય તેમની પાસે જવું પડશે અથવા તો તમે પોતે જાતે જ આ ફોર્મ ભરી શકો છો. સરકારે એક એપ બનાવી છે, આવાસ એપ. આ એપ દ્વારા તમે ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. એપ ડાઉનલોડ કરવા નીચે આપેલી લિંક પર ક્લિક કરીને એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. અને અમારી ટેલિગ્રામમાં આ એપ્લિકેશન આપેલું છે, તો અમારી ટેલિગ્રામની ચેનલને તમે મિત્રો જોઈન કરી લેજો. મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.